તો Chhotaudepur જિલ્લામાં સરસ્વતી સાધના યોજના હેઠળ આદિજાતિ કન્યાઓને મફત સાયકલો આપવાની યોજના પર તંત્રની નિષ્કાળજી જોવા મળી રહી છે. 2024-25 અને 25-26ના વર્ષો માટેના પ્રવેશ મહોત્સવમાં આપવાની સાયકલો તો જિલ્લામાં પહોંચી ગઈ છે, પરંતુ તેમનું ફિટિંગ પણ હજુ થયું નથી. આ તસવીર 2 વર્ષથી ચાલતી અર્થવ્યવસ્થાની છે, જ્યાં તંત્રે ગ્રાન્ટનો ખર્ચ પાડી દીધો હોવા છતાં વિદ્યાર્થીનીઓને સાયકલો મળી નથી. Chhotaudepur તાલુકામાં 1200થી વધુ આદિજાતિ કન્યાઓને ધોરણ 9માં પ્રવેશ મહોત્સવ દરમિયાન સાયકલો આપવાની હતી, પરંતુ 2 વર્ષથી વિલંબ થતો હતો. આ વિદ્યાર્થીનીઓએ ગામડાઓ વચ્ચે અભ્યાસ માટે ખાનગી વાહનોનો આધાર લેવો પડ્યો. આનાથી ભાડાનો ખર્ચ, જીવનનું જોખમ અને શિક્ષણમાં અવરોધ થયો છે.
तो दोनों साल का है साइकिल और गाड़ी यहाँ पे टोटल है 1293।
સાયકલ
हाँ, साइकिल है। एक ट्रक आया 593 का, एक 700 का आया है।
कौन से कौन से साल का है?
दोनों साल का, 24-25 और 25 और 26। लोग यूपी से हैं और इधर काम करने के लिए आते हैं, काम वाम करते हैं अपना, अच्छे से रहते हैं, जगह भी थोड़ा सही दे देते हैं बस।
Chhotaudepur જિલ્લામાં સરસ્વતી સાધના યોજના હેઠળ જે સાયકલ સહાય આપવામાં આવે છે આદિવાસી વિદ્યાર્થીઓની, તેની તસવીરો આપને બતાવીશું. આ નવી સાયકલનો જથ્થો આવ્યો છે. 1200થી વધુ સાયકલનો જથ્થો આવ્યો છે, જેમાં 2024-25ની સાયકલો છે જે શાળા પ્રવેશ મહોત્સવમાં આપવાની હતી, પરંતુ 2024-25માં ના આપવામાં આવી. 25-26નું વર્ષ પણ શરૂ થઈ ગયું, તેમાં પણ શાળા પ્રવેશ મહોત્સવ પૂર્ણ થઈ ગયા અને તેને 6 મહિના વીતી ગયા. આપ તસવીરોમાં બીજી તરફ જોશો, આજે 25-26ની સાયકલનો પણ માર્કાવાળી સાયકલો છે. આવી 1239 સાયકલો Chhotaudepurના વસેરી ખાતે આવી છે, તેની ફિટિંગની કામગીરી ચાલી રહી છે. આ જે બે બે વર્ષ સુધી બાળકીઓને જે સાયકલો આપવામાં નથી આવતી, આદિવાસી વિદ્યાર્થીનીઓ ખાનગી વાહનોમાં મુસાફરી કરીને શાળાએ પહોંચે છે, ત્યારે અહીંયા સવાલ ઊભા રહે છે કે સમયસર જે આદિજાતિ વિભાગ છે તે કાળજી લેતો નથી અને વિદ્યાર્થીઓને સાયકલ સહાય આપવામાં પણ બબ્બે વર્ષ કાઢી નાખે છે. ત્યારે Chhotaudepur જિલ્લાના આદિવાસી વિદ્યાર્થીઓને ખાનગી વાહનોમાં અને અન્ય વાહનોમાં મુસાફરી કરીને શાળાએ પહોંચવું પડે છે. સાયકલ મળી હોત સમયસર તો આ વિદ્યાર્થીઓ અભ્યાસ માટે સરળતા રહત. રફીક દણીવાલા, GSTV, Chhotaudepur.